એ ભાઈ સમજાય છે ને બોઘાભાઈ, ઘોડીઓ છે ને, નહીં તો આમ દોરડેથી લટકાવો, બાકી ગાવું એ વાત ફાઇનલ છે. અરે પણ એ તેથી પ્રોગ્રામ એવા કરતા હો ભાઈ, મારુતિ ફ્રન્ટી લઈને આવું. ત્યારે તો રસ્તો આપણો બહુ સારો હતો. તમે હાસુ નહીં માનો ભાઈઓ, હું ક્યારેક ક્યારેક એટલે ઉતાવળમાં આવું ને તો મારુતિનું એન્જિન હેઠું પડી જાય. હા, મારા આવું થયેલું. પછી ત્યારે અહીંયા નિમાવત સાહેબ પીએસઆઈ, એ નિમાવત સાહેબને પાછો ફોન કરું, એ પોલીસની ગાડી મને લેવા આવે, એ મને તો લઈ જાય, પછી એ મને મૂકીને પછી પોલીસની ગાડી ઓલી ગાડીને વાયા બાંધીને ગેરેજ વાળાને નહીં લઈ જાય. આખી રાત ઈવડે પાછા અહીંયા રિપેરિંગમાં હાલે, મારો પ્રોગ્રામ હાલે, સવારે તે બે ટનાટન થઈ જાય. કેવા તાણીમાં પ્રોગ્રામ કર્યા હતા રે મારા નાથ, તે કેવા અમને હારા કર્યા. હા, તો એ મને ભજનમાં ન ખબર પડતી હો. હા, તો એ ખબર પડી તો હું ક્યાં વયો ગયો એટલે હવે આપણે ક્યાંય જવું ન મજા આવે છોકરા વાયરે. ગુરુ શું કરી દે? તમને કોણ બોલાવે છે? ગામડું ગામ, ગામડાનો એક છોકરો, એને ખેતરમાં લઈ ચાલતા ચાલતા ખેડ કરતા કરતા એક ચમકદાર હીરો જડે છે. એટલો બધો જગારા મારે છે, માણસને મનસુબા જાગ્યા કે ઓહો, આ હીરાનું વેચી આવું તો આના કરોડો રૂપિયા આવે, તો બીજાની પાસે જેમ ફોર વ્હીલ છે હું ગાડી ખરીદું, મોટું મકાન લઉં, થોડીક જમીન ખરીદું, હું મોટો બનીશ. અને હીરો હાથમાં આવ્યા પછી તો હરખનો કોઈ પાર નહીં. વાત ચાલે છે, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. સદગુરુ શું કરે છે એની વાત આ કરવા માંગુ છું કે એ હીરો લઈ અને પછી તો એ કહેવાય છે શહેરમાં જાય છે, ઝવેરી બજારમાં એ માણસ આવ્યો, હરખનો કોઈ પાર નથી, મોટું તેજ મારે છે, હીરો લઈને જાય. એમ કહેવાય ઝવેરી બજારમાંથી દેવદાનભાઈને શરૂઆત કરી, એ એક ઝવેરીની પેટી આપ્યો, જોજો ભાઈ હીરો મારે વેચવો છે. બોલે જોયું, બાજુમાં મૂકીને કીધું કે માફ કરજે ભાઈ, આ તો ખોટો છે. હે ખોટો છે બેટા, તેજ હતું એ ઘટ્યું થોડુંક. ઓહો, હું તો કેવા વિચાર કરીને આવ્યો, ના ખોટો. બીજી પેટી ઉપર ગયો, બીજા વેપારીને આપ્યું. શબ્દ વાપરું છું, ઝવેરી બજારમાં વેપારી, માફ કરજો.
બીજા વેપારીને આપ્યો એટલે વેપારીએ જોયું, એને કીધું ખોટો. ધીરે ધીરે ધીરે, કારણ કે પોતાના જે મનસુબા ઘડ્યા હતા, પોતાની જેમ મોટપ જે લઈને આવ્યો હતો એ હવે એ હેઠી ઉતારવી કે કે રે રે કાંઈ નહીં આવે આનું. હું ઉભે કેડે સેક્સલીની ઘોડે વિચાર કરતો કરતો આવ્યો હતો અને હવે મારે ખાલી જવાનું. સાહેબ હાજ પડવા આવી અને ઝવેરી બજારમાં બાપુ એક પણ એવી એમ ક્યાંક પેઢી ન હોય કે વેપારીને હીરો ન દેખાડ્યો હોય. અને તમામ વેપારી એટલું જ બોલ્યા કે આ ખોટો છે, આ ખોટો છે. હવે તો હાંજ પડી ગઈ હતી. અંતરિયાળ અંદર ગામડું, એક જ બસ મળે હાંજની. એમ છું ઘરે રે હવે એ બસે ચૂકી જાય ને તો પાછું હાલી જવું પડશે, હવે કોઈ જ નથી દેખાડો, હાલને વયો જાવ. એક જ હાટડી બાકી રહેલી. અત્યાર સુધી પેઢી કહેતો હતો, હવે હાટડી શબ્દ વાપરું છું. એ હાટડીમાં ઝવેરી બેઠેલો,
જ્યો જ્યો
પણ દેવદાનભાઈ પાકેલો.
આટડીમાં દેવો જોઈએ ને.
એ જામ નીકળ્યો એ માણસ અને યુવાનને આમ જાતો જોયો એટલે એને હાથ કર્યો કે દીકરા અહીંયા બેટા. હા કાકા, સવારનો તો આવ્યો છો ને બેટા, મને ખબર છે લગભગ તું માર્કેટમાં આટા મારે છે. હા હું સવારનો આવ્યો છું. આવ્યો ત્યારે બેટા તું તેજમાં હતો, અત્યારે તારું મોઢું અણહરું છે, શું તારે કઈ ખરીદવું છે કે વેચવું છે? કે બાપા જવા ગયો ને? કે ના ના બેટા મને વાત કર. કે એવું કાંઈ નથી, પણ મને એક હીરો જડ્યો હતો તો મને કઈ ખબર નહીં, એટલે મારે એમ કે બહુ કિંમતી હશે, નાના કરોડો રૂપિયા આવશે એવા મનસુબા, એ તો મારી ભૂલ છે, મેં મનસુબા કર્યા હતા, પણ બધાએ કીધું ખોટો છે. તો હવે તમે એક બાકી હતા, મને એમ થયું કે હવે આનો શું કામ મારે સમય બગાડવો જોવે અને મારે બસનો ટાઈમ છે એટલે મારે બસ ચુકાઈ જાય. અને ત્યારે એ ઝવેરી એટલું બોલ્યો કે બેટા બતાવ તો સહી, દેખાવ તો દેખાડે દેખાડે છે. મુજર્ગ બાપે આમ ધીરે ધીરે હીરો ફેરવી ટેબલ ઉપર મૂકીને પછી ખંભે હાથ મૂક્યો. આ દુનિયામાં બધાય મળે છે, ખંભે હાથ મૂકનારા બહુ ઓછા મળે. તમારા દીકરાને તમારે કંઈક સલાહ દેવી હોય તો દીકરો ઘડીક મટી, બાપ દીકરો મટી જજો, ઘડીક મિત્રો થઈ જજો, અને ખંભે હાથ મૂકીને કહો ને, એને મિત્ર બનાવીને કહો ને તો એ સો ટકા સ્વીકારશે. કારણ કે ગીતામાંય ભગવાન કૃષ્ણએ જયારે અર્જુનને કંઈક કહેવાનું આવ્યું છે, બોધ દેવાનું આવ્યું છે, ત્યારે હે સખા, તું મારો મિત્ર છો. ખંભે હાથ મૂકીને એટલું કીધું, દીકરા કોણે કીધું આ ખોટો છે? કોણે કીધું આ ખોટો છે? કીધું સાહેબ એટલી જ વારમાં જે હવારમાં તેજ હતું એ મોઢા ઉપર તેજ આવ્યું કે આ ઝવેરી બધા આ વેપારીઓએ કીધું મને. અરે બેટા આ હીરો એટલો બધો કિંમતી છે કે આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને તો એના મૂલ ન થઈ શકે એવડી કિંમત છે આની. તાક તો આ લોકોએ કેમ ખોટો કીધો? ખરીદવાની તેવડ નહોતી એટલે.
ઓલી વાર્તા નથી બેટા કે દ્રાક્ષ ના અંબાણી ગધેડાને તો કીધું દ્રાક્ષ ખાટી છે, એ માને ખરીદવાની તેવડ નથી, એટલા હીરાની ખોટો એને કીધો છે. હવે ચિંતા કરતો ને બેટા કે હવે કે હું ખરીદી શકું એટલી મારી તેવડ નથી, પણ એક આનો રસ્તો છે. શું કે લે આ તિજોરીની ચાવી, મારી મારી તિજોરી ખોલીને એની અંદર તું ઈ મૂકી દે અને તિજોરી કર બંધ ને ચાવી રાખ તારી પાસે. આ એકવીસમી સદીનો ગુરુ પૂછી મારા ગુરુને હાથ આવે તેથી ઉઘડે, હલવાડે એ ગુરુ ન હોય છે. ચાવ્યું તારી પાસે, તને મોજ આવે આવીને દોસ્ત, આ ચાવી તારી પાસે રાખ અને આજથી તારી જવાબદારી મારી. ભેગો સંત કરે આપ સમાન હારે લઈ લે. તું મારી આ તારે રોજ મારી અહીંયા દુકાને આવવાનું, તને હું પગાર આપીશ, તારા પરિવારની આજથી તમામ જવાબદારી મારી છે યાર. એ પેટના દીકરા પગે ન લાગતા હોય એને બદલે એસી એસી વર્ષના લાકડીઓ પડે એમ પગમાં પડવા મળે, પરિવારની જવાબદારી તમારા સદગુરુની થઈ જાય છે, કારણ કે તમે તમારું માથું ન્યા ટેકવી દીધું છે. આજથી તારા પરિવારની જવાબદારી મારી. સાહેબ ભેગો થઈ ગયો. અને પછી તો દેવદાનભાઈ ઘટના એવી ઘટે કે ઈ ઓલો તો વડીલ હતો, આ યુવાન, આને દીકરો નહીં, પેલો શેલો, પેલો શેલો, બીજો ન હોય. પછી ક્રમમાં તું ગમે ત્યાં ઉભો હો, પેલો ને છેલ્લો મારે તો એક છે. અને પછી સાહેબ બે એવી એવા બે પછી તો ભાઈ ધંધો એવો શરૂ થયો અને એવડું મોટી કંપનીનું નામ બન્યું કે કોઈ કેપિટલ સિટીમાં કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે ન્યાયનો શોરૂમ ન હોય. ત્રિભુવન ભીમજી તો પછી ગયા. અને હવે તો બાપુ ઝવેરિયા પોતે બન્યો છે, જાણતલ બન્યો. આ બાપુ તો વૃદ્ધ થઈ ગયો, બે શાંતિથી બધું આ છોકરો સંભાળે છે. અને એમાં હવે એ એમાં એક હીરો વેચાવા આવ્યો અને એમાં છોકરાએ હીરો જોયો અને જે વેચવા આવ્યો છે એને કીધું કે ભાઈ આના એક કરોડ રૂપિયા થાય. દાદાને થયું કે આનો છેલ્લી વાર ટ્રાય કરી લો છોકરાને. વિવેકાનંદને કીધું ને પરમહંસે, છેલ્લો ઘૂંટડો છે બેટા, પી જા, હું તો જાઉં છું. એને એમ થયું કે હવે છેલ્લો ઘૂંટડો એકવાર સોટીઓ ભરલો, છોકરો કેમ બન્યો થઈ. એટલે કીધું બેટા બતાવ તો મને. એટલે બતાવ્યો, વડીલે જોયું પરફેક્ટ કરોડનો. પણ છોકરાને પોતાને આત્મવિશ્વાસ કેટલો છે જોવા માટે સાઈડમાં મૂકીને કીધું બેટા ધ્યાન રાખો, આ જેટલી ઊંચાઈએ ગયા તમે જેટલો ડુંગરો ઊંચો છોડો ને એટલી જ હેઠે ખાય હોય, ધ્યાન રાખવાનું.
તમે જેટલી સ્પીડમાં ગાડી હાંકો એટલી સ્પીડમાં ખાળી જઈ શકો, ધ્યાન રાખવાનું. એને કરતા ભલો ખાટલો ને ભલા આપણે કાંઈ ઉપાધિ જ નહીં. ઊંચાઈએ જાવ તો પડવાની ચિંતા છે ને. અને તમને ત્રીજી વાત એ કહી દો, એ મારા બાપ, ગમે એવી ખાઈમાં પડશો ને તો દુનિયા તમને કાઢી દેશે. ગમે એટલી ઊંડી ખાઈમાં પડશો ને તોય દુનિયા તમને કાઢી શકશે, પણ અદેખાઈમાં પડ્યા ને તેથી કોઈ તમારો બાપે નહીં કાઢી શકે. લખો અહીંયા લખી લેજો. આ દખી અદેખાયું કરે છે બધા, તકલીફ ક્યાં આવે છે યાર. લીધો હીરો કે બેટા લાખનો છે, આના તે કરોડ કીધા. છેલ્લી ટ્રાય કરી જોઈ લો, આના લાખ કેવાય બેટા, તે કરોડ કહી દીધા. આમાં જો આમ જ પાછો વેપાર ભાંગે બેટા. લાખ કીધા, છોકરાની આંખમાં આહુડાની ધાર દેવદાનભાઈ કે તું મારો બાપ છો, તે મારી આંગળી પકડી, પણ વડીલ માફ કરજો, આ કરોડનો છે હું લાખનો કેમ કહું? વડીલ ભેટી ગયો, શાબાશ બેટા, શાબાશ દીકરા, ધન્ય છે તને બેટા. અને બેટા હવે ઓલી કૂચી ગોતો, હવે આવ્યો વખત મારામાં તેવડ છે હીરો ખરીદવાની, અને ખરીદીને મારે તને જ દેવો છે. હું તો હવે વટાવડા છીએ વાટના બેટા, કાંઠે બેઠા અને ખોલ તિજોરી, હવે તું જાણતલ બન્યો છો, કાઢ હીરો, હવે તું કિંમત કર ને મારે ચૂકવવી છે, કારણ કે તું જાણતલ છો. હવે બીજાને નથી ચેક કરવાનું, તારે તારે ચેક કરવાનું, તારે પારખવાનું. અને વર્ષો પહેલાની બાપુ ઘટના ઘટી, છોકરાને યાદ આવ્યું, ભાઈ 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 હો, જે મને નહોતી ખબર પડતી એને આજ મારે કિંમત કરવાની છે. તિજોરી ખોલી, હીરો કાઢ્યો, અને દેવદાનભાઈ હીરો જોતા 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 હીરો હાથમાં પડી ગયો, વડીલના પગમાં પડ્યો, મને માફ કરજો. શું થયું બેટા? કે આ તો ખોટો છે. હે, આ તો ખોટો છે. કે ગાંડા, ખોટો તો તેદી હતો, પણ ખોટો સમજીને ઝવેરી બજારમાં લઈ જવા દઉં તો તો એ ઝવેરીની વેલ્યુ ન થાય. એને તેથી તું વયો જા તો તારી અંદર જે હીરત્વ પડ્યું હતું એ કોણ મારું કાઢત? સાહેબ, આ દુનિયામાં કોઈ ખોટા છે જ નહીં. કોક આવા પેલ પાડવા વાળા હોય ને તો મળી જાય. એટલે કીધું જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા. આ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દિયા. તમારી ઉપર કૃપા કોની વરહે છે એના ઉપર બહુ આધાર રહે મારા બાપ. કોની હારે રહ્યો છો એ બહુ આધાર રહે છે, કોની ભેળા રહી છે એની એની એનો બહુ આધાર રહે. એટલે કવિ કાગ લખે કે એની ભેળા વહનારા પણ ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. અને આચાર્ય એને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એમાં સંચય ન થાય.
ભોજાભાઈ ભરવાડ. હાંભળ્યા કરે? અરે અરે આવી જા ભોજાભાઈ, તું એ છે. ત્રણેય જણા અમારા અમારા પાડોશી છે. પાડો ભાઈ ભજન હારે જ રાખી બાપુ, ભલે ગમે હોય પણ જેનામાં સૂર હોય ને કોઈ દી અસુર ન થઈ શકે. સૂર વગેરે બધું હોય પણ સૂર રાવણ પાસે બધું હતું, વેદ વેદ બધું, પણ સૂર જ નહોતો. અને ક્યાં સૂરમાં ગાવું ને એને આવડ્યું જ નહીં ભાઈ. નગર કઈ જેવો તેવો સંગીતનો જાણ એટલે જાણકાર નહીં, પણ માણતલ માણતો બહુ, પણ સૂર નહીં, એમાં અસુર થઈ ગયો. લાવો હાર્મોનિયમ લાવો બધા, હાલો ત્યાં સુધી. હા, જેટલા હાર્મોનિયમ એટલે લેતા આવો. પૂનમબેન તમારું આપો ને હાર્મોનિયમ. એ બેસે ચાર ચાર જણા, પૂનમબેન હારે બે, પાડો તાળ્યું. એટલે કઈ એવું થોડું છે તઈ. હા ચોહર. હે હા, તમ તારે અડધું અડધું ગાવ બધું. હા.